પલસાણા તાલુકામાં સાતસો ચાલીસ લાખના કુલ પાંચ વિકાસના કામોનું ખાતમુહૂર્ત ધારાસભ્ય ઈશ્વર પરમારના વરદ હસ્તે કરવામાં આવ્યું. દિવાળીનો તહેવાર પૂર્ણ થયા બાદ ફરી એકવાર પૂરા જોશમાં વિકાસના કામોના ખાતમુહૂર્ત થઈ રહ્યા છે. surat જિલ્લાના bardoli વિધાનસભા વિસ્તારમાં સરકારના પૂર્વ કેબિનેટ મંત્રી, bardoli વિધાનસભાના ધારાસભ્ય ઈશ્વર પરમારના હસ્તે દેવ દિવાળીને શુક્રવારના રોજ સવારે દસ કલાકે રૂપિયા બે પોઈન્ટ પચાસ લાખના ખર્ચે slab drain work on Bagumara Baleshwar road, રૂપિયા એકસો પચાસ લાખના ખર્ચે બોક્સ વર્ક ઓન બગુમરા તુંડી રોડનું ખાતમુહૂર્ત બગુમરા તુંડી રોડ ગોકુલધામ ફાર્મ પાસે કરવામાં આવ્યું. નેવું લાખના ખર્ચે તાંતી થૈયા સાંગી રોડનું ખાતમુહૂર્ત સાંગી ગામમાં તળાવ પાસે કરાયું છે. રૂપિયા એકસો એંસી લાખના ખર્ચે કડોદરા અકળામુખી હનુમાન મંદિરથી જોડવા ગામ સુધીનો રોડનું ખાતમુહૂર્ત જોડવા ગ્રામ પંચાયત કચેરી પાસે કરવામાં આવ્યો. પાંચમું ખાતમુહૂર્ત અંત્રોલી ગામથી વાંકાનેડા ગામ જતો રોડ સિત્તેર લાખના ખર્ચે અંત્રોલી ગામેથી કરવામાં આવ્યો છે. સાતસો ચાલીસ લાખના કુલ પાંચ વિકાસના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. બહોળી સંખ્યામાં સ્થાનિક આગેવાન, ગામના સરપંચ અને સંબંધિત વિભાગના અધિકારીઓ હાજર રહ્યા. રસ્તાઓ નવા નકોર બન્યા બાદ સ્થાનિકોની સુવિધામાં વધારો થશે.
આજ રોજ દિવાળીના એક સારા અવસર પર જોડવા ખાતે જોડવાથી અકડા હનુમાનજી મંદિરનો ડામર રોડનું કામ લગભગ ચાર કરોડના અર્થે રાજ્ય સરકારની ગ્રાન્ટમાંથી એ પાસ થયેલું છે. તેનો આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. તેના અંદર સંદર્ભમાં પલસાણા તાલુકા કડોદરા નગરના પ્રમુખ, ઉપપ્રમુખશ્રીઓ, પછી મહામંત્રીશ્રીઓ, ચૂંટાયેલા સભ્યશ્રીઓ અને જોડવા ગામના વડીલોશ્રીઓ બધા અહીંયા હાજર રહ્યા હતા.
bardoli વિધાનસભા મત વિસ્તારમાં મંજૂર થયેલા gujarat સરકાર દ્વારા વિકાસના ખાતમુહૂર્તોનું કામ એ ગઈકાલે bardoli વિધાનસભા મત વિસ્તારમાં bardoli ખાતે શરૂ કરવામાં આવ્યું હતું અને આજે લગભગ પાંચ કામો આજે પલસાણા તાલુકામાં ખાતમુહૂર્તના કાર્યક્રમો શરૂ કર્યા છે. એમાં આજે પાંચ કામોનું ખાતમુહૂર્ત કરવાના છે અને કુલ બીજા ઓગણીસ કામો કે જે ટેન્ડર પ્રક્રિયામાં છે. આમ કુલ ચોવીસ કામો રાજ્યના માર્ગ મકાન વિભાગ દ્વારા માનનીય મુખ્યમંત્રીશ્રીએ મંજૂર કર્યા છે. ત્યારે આ કામની હું અંદાજિત રકમની વાત કરું તો ત્રણ હજાર અને અઠ્ઠાવન લાખ રૂપિયા, એટલે કે ત્રીસ કરોડ અને અઠ્ઠાવન લાખ રૂપિયાના વિકાસના કામો મંજૂર થયા છે અને આજના પાંચ કામોનું ખાતમુહૂર્ત આજે અમે કરી રહ્યા છે અને બાકીના ઓગણીસ કામોનું ખાતમુહૂર્ત ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ થાય ત્યારે કરવામાં આવશે. આજના ખાતમુહૂર્ત પ્રસંગે તાલુકા પંચાયત પલસાણાના પ્રમુખ શ્રી યોગેશભાઈ પટેલ, સંગઠનના પ્રમુખ શ્રી જિજ્ઞેશભાઈ પટેલ, અમારા સંગઠનના ઉપપ્રમુખ શ્રી અશોકભાઈ રાઠોડ, તાલુકાના મહામંત્રી શ્રી મોહનભાઈ આહિર અને ગામના સરપંચશ્રીઓ, ગામના પિતાતુલ્ય વડીલો, યુવાન મિત્રો અને શુભેચ્છકો પણ ઉપસ્થિત રહ્યા હતા. અને આજે આ બગુમરા ખાતે સ્લેબ ડ્રેનના બે કામો, એક અઢી કરોડ રૂપિયાનું અને એક દોઢ કરોડ રૂપિયાનું, એમ ચાર કરોડના કામનું ખાતમુહૂર્ત કર્યું છે. અને બાકીના કામો જે ત્રણ ખાતમુહૂર્ત છે એ પણ તબક્કા તબક્કાવાર રીતે આજે પૂર્ણ કરવાના છે. અને આ વણથંભી વિકાસ યાત્રાની સૌને શુભેચ્છા, સાથે સાથે આજે કાર્તિકી પૂનમ એટલે કે દીવ દિવાળીની પણ તમામને હું શુભકામના પાઠવું છું.
સુરેશ રાઠોડનો report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.